સુરત જિલ્લામાં દીપડાની દહેશત. બારડોલીના મસાળ ગામે બે દીપડા દેખાયા છે. બે દીપડા આંટાફેરા મારતા નજરે પડ્યા. ખેડૂતે કેમેરામાં દીપડાની ગતિવિધિ કેદ કરી છે. વન વિભાગે મસાળ ગામમાં પાંજરું મૂક્યું છે. સુરત જિલ્લામાં દીપડાની દહેશત. છેલ્લા કેટલાય દિવસોથી દીપડાની જોડી ગ્રામ્ય વિસ્તારમાં આટાફેરા કરતી હતી. મસાળ ગામના નીલ પટેલના ખેતરમાં દીપડા દેખાતા ખેડૂતે દીપડાને કેમેરામાં કેદ કર્યો. ખેતરડી વિસ્તારમાં દીપડા દેખાતા સ્થાનિક ગ્રામજનોમાં ભયનો માહોલ છે. મસાળ ગામના સરપંચે વન વિભાગના અધિકારીને આ બાબત પર જાણ કરી છે. છેલ્લા કેટલાય દિવસોથી દીપડાની જોડી ગ્રામ્ય વિસ્તારમાં આટાફેરા કરતી હતી. મસાળ ગામના નીલ પટેલના ખેતરમાં દીપડા દેખાતા ખેડૂતે દીપડાને કેમેરામાં કેદ કર્યો. ખેતરડી વિસ્તારમાં દીપડા દેખાતા સ્થાનિક ગ્રામજનોમાં ભયનો માહોલ છે. મસાળ ગામના સરપંચે વન વિભાગના અધિકારીને આ બાબત પર જાણ કરી છે.